તો કેમ છો બધા? જય માતાજી, હર હર મહાદેવ. તો મજામાં ને મજામાં જ રહેવાનું. તો ફાઇનલી નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. અને રિંકુનું તો કામ ઈ જ તે કે રોટલી પાણી ઘડવા બેસી જવાનું ને આપણું કામ એ છે હવારે હવાર ડાબા બેસી જવાનું. થોડો તમે ખાવા હાલો, આજે હું હું ખાવામાં છે નાસ્તામાં તમને દેખાડું બધાને. આ ઝાડવા આડા આવે છે. તમે કીધું જંગલમાં ક્યાં કરી ગયો ભાઈ? જંગલમાં નથી ગયો, અમારા શેડાના પાછલે શેડે લાકડા દુનિયાના પડ્યા છે. અમારે લાકડા આપણે ખૂટી ગયા છે ભાઈ. તો આજે નવરા નવરા મેં કીધું લાકડા કરી લઈએ, બરાબર. હું એકલો નથી, આ જો રિંકુ હતી છે. અને અહીંયા હું ડેમ પાસેથી લાકડા લઉં છું, મને બીક લાગે છે. હવે જોઈએ શું થાય. એ તારે કેટલાક બાકી રહ્યા? હા જો એકદમ જંગલ ટાઈપ માહોલ છે ને ભાઈ. જો મારે છે ને આ લાકડું હુકે હુકાઈ ગયું છે અને બારો કાઢવું છે. આપણે નીલા નથી કાપતા, નીલા નથી કાપતા આપણે, નીલા એમ નહીં ઊભા છે, આપણે ખાલી હુકેલ હુકેલ જ કાઢવાના છે.
કરણ લાકડું લાવે છે અંદરથી, ખેંચે છે, ખેંચો હરકા.
બહુ મહેનત કરી તઈ જઈને આવ્યું બારું. આજે અમારા હાથમાં લાગી ગયું.
તો લાગે ને આવે બહુ મોટું કાઢું કા.
તો આવડું મોટું મહેનત એવી કરી, ત્યાંથી અંદરથી લાવવું પડે. આમાં આમ થોડી મારું કુવાડું અંદર છે અને કાપાટું કુવાડું લાવવું પડશે બારું.
લ્યો કેવો જંગલ જોવો તો ખરા. અહીંયા દીપડો બેઠો તો ન દેખાય એવું છે.
દીપડા નામ લેવા ને પણ આ બીક લાગે. પેલા માણ માણ અંદર ગયો છો
ઠે.
મિત્રો કુવાડો જોવો તમે, અમારા શેઠી હાવ આવો કુવાડો દીધું છે ને, લાકડા કાપતું જ નથી. આમ જો પાણી વાણી કેવું છે
આવું આયો પાણી જોવો કેવો મસ્ત ને પાણી નહાવાનું.
અત્યારે નાહવા એમાં હે
નાહી લેવાય એમાં. હું
એમાં તો નાહવા જાય ને મગર પકડી લે તરત.
અહીંયા મગર અહીંયા થોડી રહેતા હોય.
નક્કી થોડું પાણી માં રે ને મગર, બીજે ક્યાં રે? મિત્રો ઉકેલ લાકડા કાપવામાં આ આવું કુવા નો હાલે.
હરકી કુરાડી હોય તોય
આવી ગયું લે. હવે આને કેમ કાઢશું?
પછી આમ જી જવું પડે તમને, આમ ખેંચવું પડે તોય.
ક્યાં? નહીં નહીં, આને છે ને આમ જ ખેંચ લેવું છે. હાલ તું બહાર વહી જાય.
ખેંચો નિરાતે નિરાતે પછી કા જુઓ પાણી.
તો બધી લાકડા અહીં મૂકી દેતા આપણે શેડે. આ વાડી છે ને રિંકુ ભારો બાંધે સેલો, એટલે એ ભારો સીધો આપણે વાડીએ લઈ જવાનો છે. હા, ચીણા મોટા. ચાલો મિત્રો, રિંકુએ મોટો ભારો ઉપાડી લીધો ખ માથા ઉપર, આપણે હાથમાં કુવાડો લઈને હવે ઘર બાજુ નીકળી ગયા છે. હમ મારો હાથી ચાલુ થઈ ગયો ભાઈ, ફીરીને જાળીએ સણા. મિત્રો રોજડા પાસે આવ્યા, બાપા દોડે તે વાય જો ને બાપાથી દોડાતું નથી, અને લાઈંગે લાઈંગે થઈ ગયા. પણ ફરતો વાટો માર્યો હો ગધડીના. મિત્રો ગામમાં વહી ગયા છે, હવે છે ને પાછા આઈશે આઈશે, હવે એ બાજુ જવાનો રસ્તો નથી એને, પાછા વળવાના. અહીંથી આમ ગયા પાછા ગધડીના, ત્યાંથી છે ને પાછા આમ આવ્યા, આમ ભાગીને સાહેબના ખેતરમાં ઓલે ખૂણે વહી ગયા, એ ખૂણેથી સેટ આમ છે તો પાછા આમથી આમ આવ્યા. આજે તો એને થકવા નાખ્યા. મિત્રો આજે નાહવાનો મારો ફૂલ ફૂલ પ્લાન હતો અને એ રોજડાએ મને એવો થકવાય નહીં કે મારો પગ પગ દુખે છે. હું તો ઘડીકમાં પડવાનો હતો. રિંકુ ક્યાં ગઈ? ઓય, હું તો પડવાનો હતો એટલે રોજડા ભાગ્યા હતા ને શિયાર એક ધારા મારી બાજુ દોડી દોડીને આવતા હતા. દોડી ન અવાય ઘડીક,
મારે કેમ આવું?
એ મને રોજડા સડી ગયા હતો. મિત્રો રસોડાની ડિસ્કશન હાલે છે, રસોડું ક્યાં બનાવો?
આમ રાખી દો એટલે દૂર લગાવ. હેને આ લગન દિવાલે દિવાલ ખડકી દેવાય.
હા હા, હું
હા, દિવાલ આ લગન ખડકી દો ને ઈટાની.
ઈટની દેવાલ ખડકી દેવું છે? હાલે હો શેઠ, હાલે
હે, પછી દિવાલ ઉપરથી આમ પતરા નાખી,
હાલે ને.
પછી પતરા નાખી દો માથે.
તો મિત્રો નવું રસોડું આપણું તૈયાર થાય છે અને આપણે જૈસે કે સવારે વાત થઈ હતી કે રસોડું ક્યાં બનાવવાનું, તો આ જે હતું ને ઓપનર એ આ જગ્યા હતું અને આમ પછી છે ને આમ કરી નાખ્યું છે અને મશીન અહીંયા મૂકીને અહીંયા છે ને હવે રિંકુ શું કરે તું?
થાબુ.
તો મિત્રો અત્યારે છે ને રસોડામાં રિંકુ બનાવે છે અને આ દેશી પ્લાસ્ટર કહેવાય એને કા, તો એ આગળ છે ને અહીં કરીને મસ્ત એને કરી નાખીએ. પછી આ દિવાલમાં કરવાનું છે ને ઓલીમાં,
દિવાલમાં નથી.
હા ઓમાં કરી દે, ઓમાં એમાં જરૂરિયાત છે.
ચલો તો ભાઈ પોણી બે વાગી ગયા અને રિંકુનું કામ જો કાંઈ ઘટે નહીં એવું મસ્ત બનાવી નાખ્યું. તો મિત્રો આને કેક તૈયાર થઈને જાવ, ક્યાં જાવ તારે તૈયાર થઈને?
ક્યાં નહીં જાવ?
નીંદવાનું છે ને? હાલ તમે નીંદવાનું કામ ચાલુ કરી નાખો શીણામાં, અને હું સૌ રસોડું બનાવી દઉં મસ્તીનું. ગાડી અહીંયા પડી છે આપણી મસ્તી મજાની, અને આપણે ઘા હવે પાવન ટાણો થઈ ગયો છે. આ કોળ બોળ બધું છે અને અહીંથી છે, એટલે આપણે પહેલાં શરૂઆત મોટીથી જ કરીશું. તો એને આપણે પાણી પાવા લઈ જવાનું છે, તો પાણી પાતા હાલ. તો મિત્રો આને છોડીને જ લઈ જવાનું થતી, ખાલી આને છોડીને. આ બહુ હોજી છે ગા તો અમે એ હોજી જ છે, પણ એમાં થોડીક બીક લાગે ને હાઈ ફાઈ બોડી છે ને એટલે. તો શરૂઆતી બઢિયા. તો અમારી ગાને આગળ પાણી પાઈ દઈ, પછી આ તમને મુલાકાત. આજે શેઠે ગયા છે, બહાર ગામ ગયા છે, એટલે આજે આપણે જ પાણી પાવાનું છે, બરાબર છે? તો વિડીયો મને સુધી મજા આવી ગયો. હાલે નંદુ. તો મિત્રો અમારો તુષાન કંઈક ફરમાઈશ કરે છે રાતે રાતે. હું ખાવું છે બેટા? હું ખાવું છે?
પોયા કોવે શેઠી કોઈ દીધી હતી આવે.
હા, આને હું ખાવું છે?
કોઈ પૌવા ખાવું છે.
આગળ રાતે
હા,
એ સવારે ખાવાનું હોય આગળ.
ભાઈ માંગા લેની પણ દે.
તો મિત્રો આજનો વિડીયો કેમ લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરજો, અને હા ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, મિત્રોમાં શેર કરી નાખો. રાતના નવ દવા થઈ ગયા છે, હવે પૌવા બનાવીએ અને પૌવા, હા સોરી સોરી દીકા, પૌવા બનાવીએ, પૌવા ખવડાવી નાખીએ. તો thank you so much, next સુધી વિડીયોમાં બન્યા રહેવાના હતું. મળીએ છે બીજા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.